હેલો ગાઈસ, આજે સન્ડે છે અને અમે ઘરથી અત્યારે નીકળી ગયા છીએ. હવે જઈ રહ્યા છીએ અમે ચણિયા બોર તોડવા માટે. જોઈ કે ચણિયા બોર મળશે કે નહીં.
ચણિયા બોર મિશન છે આજનું આપણું, ચણિયા બોર.
તો ચાલે જઈએ આપણે. આવી ગઈ છે લિફ્ટ. તો હવે અમે નીકળી તો ગયા છીએ. હવે જોઈ કઈ બાજુ જવું છે?
આપણે જ્યાં ચણિયા બોર મળતા હોય એ બાજુ જવાય.
સણિયા બોર, ચણિયા બોર. આપણે ઈશ્વરીય બાજુ જઈએ નહીં, એ બાજુ કદાચ હશે. ન હોય તો આપણે ફરીને પાછા ઘરે. આજે એમ પણ સન્ડે છે.
દેખાણા.
હા, આ પોટલા શેના હશે? ધાણા. અત્યારે ધાણા હોય
પાકી ગયા હોય ને, તૈયારી છે.
તો ધાણા છે. પછી આપણને બહુ ખેતી વિશે ખબર ન હોય. મજા આવે, આમ જાણે ગામડા જેવી ફિલિંગ આવે. આપણે સિટીમાંથી બહાર નીકળીએ ને એટલે નહીં. આપણે હવે જઈ રહ્યા છે ઈશ્વરીય ગામ, રાજકોટ પાસે છે ને ત્યાં. હેલો ફ્રેન્ડ્સ, તમને ખબર જ છે કે હું દર રવિવારે ક્યાંક ને ક્યાંક બહાર જતી હોઉં છું અને બાળકો સાથેનો વિડીયો મૂકતી હોઉં છું. પણ આજે અમે બાળકોને બેવને ઘરે મૂકીને આવ્યા છે, કેમ કે આજે ઠંડી બહુ છે અને એમને બહાર લઈ આવવા મને એવું લાગ્યું કે શરદી થઈ જશે, એટલે આજે બહાર નથી લઈ આવ્યા. એમ પણ પપ્પાને મમ્મી આવ્યા છે તો એ સાચવે છે. અને હા, કહેવાય ને કે અત્યારે છે ને જિંદગીમાં થોડીક આપણી લાઈફ વધે ને એના માટે એન્જોયમેન્ટ કરવું જોઈએ. મતલબ કે આખો દિવસ વીકની અંદર આપણે કામ કરતા હોઈએ, કમાતા હોઈએ, નોકરી ધંધે, બસ આખો દિવસ છોકરાને સાચવીએ, એમાં ને એમાં ટાઈમ આપણો જતો રહેતો હોય છે. તો થોડુંક આપણા માટે પણ જીવીએ. એટલે અમે નક્કી જ કર્યું છે કે દર રવિવારે આપણે એટલીસ્ટ બે કલાક તો બે કલાક કાં તો એક કલાક જેટલું જવું હોય એટલું થોડી વાર બહાર જવાનું અને સરસ રીતે આનંદનો અનુભવ કરવાનો. કારણ કે આ સિટીની અંદર આપણે દરરોજ ને દરરોજ આમ બધા વાહનોના અવાજથી પણ ક્યારેક આપણે કંટાળી જતા હોઈએ છીએ એમ. એટલે થોડુંક આમ બહાર જઈને ફ્રેશ થઈ તો મજા આવે. અમે રસ્તામાં બોર ગોતીએ છીએ, બોયડી ક્યાંક હોય તો બોર તોડશું, ન મળે તો પછી પાછા ઘરે થોડીક વાર એ ક્યાંક બેસી નિરાતે સીધું કરશું ને પછી વહી જશું. બીજું કેવું મસ્ત છે.
અહીંયા તળાવ છે કે શું છે? નદી છે. જો અહીંયા એક મસ્તીની નદી છે, ગાયું ચરે છે. ખાલી આપણે આવા વાતાવરણમાં આવી તો કેવી મજા આવે કાશ્મીર. કેવું મસ્તીનું તળાવ છે, પંખી કેટલા બધા બેઠા છે. એ બતક ને જોઈએ જોઈએ કેટલો મસ્ત નજારો છે. જ્યાં ઈશ્વરીય જતા રસ્તામાં છે ને ટેટી આવી છે, ઈટાળાની ટેટી છે, હજી ઉતારીને જ લઈ આવ્યા છે. આનો શું ભાવ કીધું ભાઈ તમે? સો રૂપિયા. તો હાલો આપણે એક જબલું લઈને હવે જાય છીએ. હવે આપણે ધીરે ધીરે આગળ જઈ. હજી બોર તો આવ્યા જ નથી હો. રસ્તામાંથી ટેટી લીધી, ચાઈ હો, બહુ સરસ મજાની ટેટી હતી.
ઈશ્વરિયા ધીરું
હા,
બહુ મીઠી.
આવી મીઠી ટેટી તો ક્યાંય મેં જોઈ જ નથી. મસ્ત ટેટી. ઈશ્વરીય ગામમાં આવ્યા છે. એ જોઈએ અહીંયા બે જગ્યાએ બોયડી છે, ઊભું રાખી છે બોર.
કાંઈ વાંધો નહીં, કાચા તો કાચા. ઓ દુનિયા યોગી અહીંયા જલ્દી અહીંયા.
હા, આવું આવું જો અહીંયા પણ કાચા બોર છે, થોડાક થોડાક પાકેલા પણ છે. છે ને ચણિયા બોર કેટલા બધા છે, પણ બહુ મીઠું હો. ભલે કચરું પાકેલું છે પણ મીઠું તો જો.
બાકી ક્યાં વીણી લેજો એવા. અહીંયા ખાવાનું રહેવા દે યોગી. મને છે ને તારી હાવ તે ઓલી રીતે
વાવ, ચણિયા બોર ફાઇનલી આપણને મળી ગયા છે. હવે સ્મિત તોડે છે. ઓહો, ઘણાય બધા છે હો અંદર તો.
એક લાકડી જોશે,
જો કેટલા પાકેલા છે ચણિયા બોર.
એક લાકડી છે ને, હું તો ઘણું નામ યોગી કઈથી હાથ
હમ પછી તો નીચે કંઈક રાખવું પડશે ને.
એમ નહીં લ્યો.
સ્મિત ઉતારે છે બોર.
આપણે બોરમાં માસ્ટરી છે. અમે મોટી મેળ હતા
હમ
એ
બહુ બોર ઉતાર્યા.
રવિવારે બોર વીણવા જતા અમે, અને બપોરે જાય અને સાંજ સુધીમાં એક આખું મોટું જબલું ભરી
અને ઓહો, આ મોલી બોયડીમાં તો જો કેટલા બોર છે સ્મિત.
ગયું ને મને ખબર નહીં. હાલો ન્યા જઈએ.
તો ચાલો હવે હું થોડાક ઉતારવા લાગુ, નહીં કે પછી નકરી ખાઈશ જ. થોડાક ઉતારવા જો હે.
મોર બોલ્યો કે હું
ના ના ભાઈ,
પાટા વહરાવાના.
તો
એક એક બોર કિંમતી છે.
બહુ બધા બોર મળ્યા હો. બાકી ઘણાય પાકેલા બોર છે, બહુ સરસ મજાના બોર છે. હાલો હવે આપણે ફટાફટ તોડવા માંડીએ. આ છે ને માટલાનું છે, આમ કરીને એને આમ ધક્કો મારો ને એટલે કાંટો ન લાગે છે ને. ફટાફટ ઉતારવાની ટ્રીક, બોર ઉતારવાની. શું કીધું? જો આમ કરવાનું, એને આમ રાખવાનું, બરાબર ને? જો આમ, એટલે તમને કાંટો જ ન વાગે. શું કહેવાનું થાય? અને નીચે તો જો, હાલો પેલા નીચેથી વીણી લો, કેટલા છે નીચે તો ખેરા. હવે અમે ચોથી જગ્યાએ આવ્યા છીએ, તો બોર તો જો કેટલા બોર છે. ઠંડી એટલી પડે છે તે બોર પાકે તો ખરી જ ને. ને આ બોયડીના બોર સૌથી મીઠા હો.
હમ દુનિયા હે, ફાલ ફાલ આવી પડ્યો છે બોરનો.
ફાલો એટલો છે ને બોર એટલા છે ને.
તો તમને પણ જો બોર ખાવાની ઈચ્છા થતી હોય તો કોમેન્ટ કરજો, તમને હું લોકેશન મોકલી આપીશ.
રાજકોટની નજીક જ છે હો પાછું.
હા,
આ રોડ ઉપર પાછું એવું નથી કે એક જ બોયડી, કેટલી બોયડી છે. આ ચોથી પાંચમી જગ્યા છે, પણ બોર એટલે બોર હો, દુનિયાના બોર છે. અહીંયા નીચે તો કેટલા છે. હમ
બોર ખાઈને મજા આવી ગઈ. હવે ઘરે જઈએ છીએ.
ધીરે ધીરે જઈએ. હું તો એમ કહું કે ઓહો, અહીં તો જો કે ઘઉં કેવા સરસ વાવ્યા છે.
લોકેશન જોરદાર છે.
સરસ મજાનું લોકેશન છે. હવે ધીરે ધીરે ઘરે જઈએ, બરોબર? હવે અમે ચણિયા બોર ખાઈને ઘરે જવાની તૈયારી કરતા હતા, ત્યાં એમ વિચાર થયો કે મારી બેનનું ઘર અહીંયાથી નજીક જ થાય છે ઢોકરિયા, તો આટો મારતા આવીએ એમ. આ જો નીવા, હાય નીવા. અમે નીવા સાથે જાય છીએ, એ અમને એની વાડીએ લઈ જાય છે શાકભાજી લેવા માટે. હવે અમે ત્યાં જઈશી, જોઈ લેવા નીકળ્યા હતા બોર, અને શું શું લઈને ઘરે જાય ને એ જોવાનું છે, બરોબર?
હવે નીવા સીધું
ઓહો, અહીંયા રસ્તો તો જો વાડીનો,
નદી છે, જો આમ જાય છે.
નદી નો કહેવાય હવે, સેલું કહેવાય. વાડીમાં હોય ને એને સેલું કહેવાય. આ ઢાળીઓ ચડવાનો છે.
આવી ગયું તો હજી સીધું જવાનું ને, પણ આ તું હે
હમ કેટલી બધી તુવેર આવી છે. નીવા, તમારી છે તુવેર? વાહ.
ઈ કોણ શાંતિ હતી?
સૂરજ દાદા હવે ધીરે ધીરે ઢળી રહ્યા છે, સાંજ થઈ રહી છે ને વાતાવરણ તો જો કેવું મસ્ત છે.
આલિયા આલિયા ગ્રીન.
હાલો,
જાડી તોડવાની છે જાડી.
હા, ગ્રીન ગ્રીન તોડવાની. ગ્રીન ગ્રીન ને તોડજો.
આમ જોવું હોય તો આ બધા તુવેર તોડવા મંડાઈ ગયા છે.
અહીંયા બહુ બધી છે. ચાલો, ઓય, બહુ બધી આલે હે.
ઘણી ઘણી. આ વાલોરના વેલો છે જો.
આઈ રહી વાળી હજી બહુ બધી હતી.
વાહ.
એક પેશન ફ્રૂટ તમારે આ ઝાડવા ઉપર ચડાવી દેવાય હવે.
ધન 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 ધન. આ નાખો ક્યાં? ધ્યાન રાખતા નથી.
હાલ્યો એ બસ સોનુબેન.
આલિયા
બસ લ્યો ને સરોબેન હવે.
નાખો આપ.
આ તુવેર, આ વાલોર, ઓલી બાજુ વાલ.
આલી બાજુ તુવે આલા કીડા
હે,
ચલો બેન કઈ.
આ ટમેટા મારે ખાસ ગાજર જ જોવા છે. આવી રીતે હોય હે ગાજર મેં નથી જોયા. આ તો આમાં તો ઘણી મહેનત થઈ ભાઈ. આ ઉપરનું ખાઈ જાય જીજા ગાય?
આ રે આ ખાવાનું, પાંદડા નહીં ખાવાનું.
પાંદડા નહીં ખાવાના? ખાઈ જાય તો પાંદડા. એ બસ બસ.
મીઠ માસા
હા, તમે ખાવો જ કે ગાયને ને ભેંસને ખવડાવો? બળદને જો ક્યાં છે? હા,
કિંગફિશર લકડખોદ
ઈ અને બધી ખાઈ દે,
ક્યાં છે?
હે, આમ ઉભા રહ્યો.
બધે ખાઈ દે.
હા, હું લસણ કે ડુંગળી?
ડુંગળી
એની એમ જો ગાજર,
મને જલી ગયું.
લીલું લસણ.
ગાજર.
ગાજા જા
હમ
ધારણ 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 ધારણ.
લે.
હવે આગળ જોઈશું ક્યાંક લઈ જાય છે અમને શેરડી લેવા. વાહ, શું સીન છે હો. બાકી જો જીજા અંદર શેરડી ઉતારવા ગયા છે. જીજા બે જ ઉતારજો હો.
શેરડી પણ એમ છે હા, મીઠી.
એની વાત જ જવા દે. મીઠી એવી ને લાંબી એટલી થઈ.
હા,
પેલા આપણે અહીંયા વાવતા, પણ હવે અમારી ખાંડસારી ધોરાજી બંધ થઈ ને એમાં બધી અમારે જ અમારે વાવતા કેટલા બધા.
એટલે જ હું વિચાર કરું છું, મેં કીધું જો કીધું રાજાને કીધું શીશો ક્યાંક જડે ને તો કીધું લઈ આવી જીનકો. તો ગઈ જાવ ને બે બે ગ્લાસ કઈ પીવો જ પીવાય.
ચીચોડે લઈ આવવાના.
હા, ઓલો હાથે ફેરવો નાનો નથી આવતો. હા, એ.
હા, હાલે.
ખાવ.
હવે અમે અહીંથી ધીરે ધીરે છૂટા પડશું. અમે જાશું આમ ઘર બાજુ, રાજકોટ સનુબેન ને એના ઘરે જશે. લે, આ નીવા અહીંયા શું કરતી હતી નીવા? હાલો, ટાટા બાય બાય કરી દો. હાથ તો ઊંચો કર.
સુરજ દાદા મસ્તી ના
આજના દિવસમાં બહુ મજા આવી અને સુરત દાદા કરી રહ્યા છે ધીરે ધીરે. ચલો, ટાટા બાય બાય. ગયા તા ચણિયા બોર લેવા અને લઈને આવ્યા તુવેર, વાલ, વાલોર, શેરડી અને શક્કરટેટી, કેટલું બધું લઈને જાય છે ઘરે.
એ રીંગણા, લીલું લસણ.
અને રીંગણા, લીલું લસણ અને ગાજર. ચાલો, તો મારા બ્લોગ જો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
આમ.